સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની સહરાનીય કામગીરી સામે આવી છે. નવરાત્રી પછી ઘરે પરત ફરતી યુવતીઓ અને મહિલાઓને સહી સલામત રીતે ઘરે પહોંચાડ્યા હતા. સુરેન્દ્રનગર નવરાત્રી મહોત્સવ દરમિયાન ખેલૈયાઓને નિરાતે અને શાંતિથી ગરબા રમી શકે તે માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર બી ડિવિઝન અને સી ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન એક દ્રશ્ય જોયું કે ચાર પાંચ મહિલાઓ અને ગરબા પૂર્ણ કરી પરત તેમના ઘરે જઈ રહી હતી, પણ ત્યારે જ તેમના વાહનમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે મોડી રાત્રે રસ્તા પર જ અટકાઈ ગયા હતા. જે બાદ સી ટીમ પોલીસે તરત જ તેમની મદદ કરી. બી ડિવિઝન અને સી ટીમ તેમના વાનમાં તમામ મહિલાઓ અને યુવતીઓને વાનમાં બેસાડી સહી સલામત તેમના ઘરે પહોંચાડ્યા હતા.